નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. તલોદથી વલીયમપુરા ગામે શ્રી મહાકાળી માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉમંગભેર ઉજવાયો. તલોદ તાલુકાના વલીયમપુરા ગામે નવા નિર્મિત શ્રી મહાકાળી માતાજીના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધાર્મિક ઉત્સાહ સાથે ઉજવાયો. ગામના તેમજ બહાર વસતા તમામ સમાજના લોકોએ એકજૂથ બની મંદિરની સ્થાપનામાં મહત્વપૂર્ણ ફાળો આપ્યો. આ પાવન પ્રસંગે મુખ્ય આચાર્ય મહેશભાઈ આર શાસ્ત્રીના નેતૃત્વમાં દેશ શુદ્ધિ, કુટીર હોમ, શ્યામ આરતી, દેવ આહ્વાન, શોભાયાત્રા અને ગરબા સહિતની વિધિઓ યોજાઈ. મુખ્ય યજમાન હંસાબેન નવીનચંદ્ર શાહ અને સવિતાબેન અજીતકુમાર શાહ સહિત અનેક ભાવિક પરિવારોએ હાજરી આપી. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો અને ઉદારદાન અપાયું. સમાપન પ્રસંગે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.